છેલ્લો દી છે મહેનત કરવાનો આજે તમારે. આજે કાંઈ ના આવે ને તો આપણે જાર રાખી દેવાય. ક્યાં
હા,
હા આવ્યું બુર છે બુર.
મૂકી દેતા ઉડી જશે પોતે. હા એ સ્વાગત છે ભાઈલોગ તમારો આપણા નવા વિડીયોમાં. પાછા આપણે આવી ગયા જાર ઉપાડવા. ત્રણ ચાર રીતે આપણે ખાલી આજે જઈએ છીએ. હવે આજે જોઈએ શું આવે આજે. હા, આવતું નથી તોય આપણે જાર નાખી રાખીએ છીએ. હવે આજે જોઈ લઈએ શું આવે. પકડી લીધો પાછો આજે છેડો. આજે ના આવે તો નાખો નથી કા વીટી લેવા આજે બીજા જાર
આજે ના આવે એટલે રાખી દેવાનું યાર, બહુ થઈ ગયું.
હવે ચાર પાંચ દી થઈ ગયા ખાલી ખાલી આજે. હાલો, હા, પકડો ફોન.
હલો મિત્રો, તો આજે કેટલા દી છે આપણે ત્રણ દી રહ્યા ખાલી ને ખાલી જાય. આજે છેલ્લો દી છે એવું લાગે છે. આજે કાંઈ ના આવે ને તો ઉપાડીને રાખી દઈએ યાર. હલો ખેંચો ખેંચો, છેલ્લી છેલ્લો દી છે મહેનત કરવાનો આજે તમારે.
પવન
આજે કાંઈ ના આવે ને તો આપણે જ્યાં રાખી દેવાય.
ના આવે તો એવું જ લાગે, પાણી મેલા થઈ ગયા એટલે આમ થઈ ગયું.
આ ત્રીજો દિવસ છે, આ ચોથો દિવસ ઉપાડીએ.
આવે તો કાંઈ ના દેખાવે.
ક્યાં
હા, હું આવે
હા આવ્યું પ્લાસ્ટિક છે શું છે? ના ના બૂર છે બૂર. એટલે તમારે મહેનત ચાલુ જ રાખવી પડશે. આવી ગઈ,
પડશે કે ઉપાડું બાજુ કર. બસ બસ મૂકી દે.
કાંટો ના લગાડે જોઈએ.
આવી ગયો કાંટો આવી ગયો.
થોડોક આગળથી ખેંચ, પછી આગળ આટો વાળીને પછી કાઢી લે. મથાવર લઈ લે આગળ, મથાવર ઓલા વીખી નાખશે બધા. આમ પાછળ જ રાખવી જોઈએ.
આ રીતે હવે પોતાના અંદર જો કાંટો ચાલી ગયો,
હે
હા,
કાંટો પોતાના અંદર જો તો આખો આવી રીતે
ક્યાં? હા, પોતાને પોતાને જ કાંટો ગુચાડી દીધો. જો ભાઈલો
જો એને ને એને ગુચાડી દો કાંટો. એની જગ્યાએ આપણે હોય તો
આવી ગયો. જો
નીકળે નહીં હવે.
આખે આખો ગુચાડી દીધો.
એ પકડતી નીકળે ના નીકળે.
હવે ના નીકળે, રાતી વાર હોય પાછું.
કાઢો હલો કાઢો ને જલ્દી.
ઓલા અને હવે જવા દેશું પેટીમાં, કેમ કે બીજે ક્યાં આપણે નડે નહીં, જગા ના રોકે. પેટીમાં નાખી દઈએ.
ઉડી ના જાય.
દવા ડાલ નીકળી ગઈ. ઉપાડ, છીકી માર, જરીક છીકીની જરૂર છે.
આમાં ઊંચા ન કર, કાલે હવે તું અત્યારે રાખ જરાક.
તાકાત નથી રહી હવે આનામાં.
ઉડે જ હવે,
વીસ કિલાની મચ્છી નથી પણ
ઉડે
મૂકી દેતા ઉડી જશે પોતે. હા એમ
હાથ લઈ લે
હવે ભલે
ઉડે દી
ભલે
ઠેકો ઠેક કરે.
હાથમાં.
તરબડાટ ગેરંટી.
હાલો ખેંચવા માંડો પાછા. હાલો તો ભાઈલોગ આજે આપણે પાકું જ કરી લીધું કે આજે ના આવે ને પાછી આજે જાર નાખવા નથી, તો આજે એક આવી ગઈ રખડતી ભાટકતી કોક અંધી, તો પાછા જાર નાખી આજે આવી આવી છે, તો કાલે આપણે એમ થાય કે આવી જશે. પાછા જાર નાખી દે, નકર આજે નાખવાના હતા. પાછા કાલ માટે જાર નાખી દે. હવે કાલે શું આવે છે. આજે એક આવી ગઈ રખડતી ભાટકતી, આજે ના આવી તો ના નાખત જાર. તો જાર થઈ ગયા, પૂરા છેડો નાખી દઈએ. આ થઈ ગયા છે હમણાં લંગરનો ઘા થઈ ગઈ ટાટ દોરી મુકાઈ ગઈ લંગર. પાણી બાણી કાઢી નાખ, સાફ કરી નાખો, પછી છડાવીએ બંદર પર. રસ્તામાં નાખશું, ખોટી મચ્છી કંઈક આવી જાય તો છેલ્લી બેલી
છેતરપિંડી નથી કરવી ખોટી મચ્છી.
એ છેતરપિંડી કરતા જાશું, હાયલા જાશું, કોક વારી આવી જાય શાકનો બચલો તો.
દોરા તકદી વિંડી
હાલો સ્લેબ માર રાખો ને,
હો વાત કરો મક્કી
આ પોતાને જ કાંટો ગુચાડી દો. જો હવે જોજે ભાઈ, તને જ ના ગુચી જાય.
હવે પકડે
દોરીને ચોપાઈમાં ચીક્કીમાં પોતે સરી આવી.
દોરી દોરી બાંધી લે કાંટામાં. પપ્પા ગયા ને એમ કર. હા જો કર નાખ્યો લીલો, બટકાઈ દીધો અંદર. કેટલી છે પપ્પા? વીસ માથે થઈ જશે.
વીસ કિલો ઓલા કબૂતર બાજે જો. હલો હલો જલ્દી આને ભરો બોરામાં અને પછી ચોખાઈ આવો.
આમાં નહીં આવ્યો
હજી તો જીવતી છે.
આવી જશે.
મોટો બોરો ના.
બોરો જ લઈ લે. આટલા થેલામાં આવે આવડી મચ્છી.
બરોબર થોડું
બોરો મોટો છે ને થેલો નાનકડો છે. હાલ નાખી દે. ખાલી ચડાવી નાખ. પૂછ પકડીને ખાઈ જાય એટલે પોસ્ટ થઈ જાય. હજી જીવતી છે, કરે.
ચાર ઉપર રાખી
ઓલો બોરો ઓલો ક્યાં? ઓલો તો લઈ લે થેલો, પલરી જાય આખો.
નાખ.
લે ભાઈ વાહ.
હાલ ભાઈ,
હાલો તો ભાઈ, હવે આપણે ભરાઈ ગયો બોરામાં, હવે લઈને નીકળી જાય.
લમો
નહીં હાલે, વાં બાંધવી જોઈએ સરખી.
હાલ હાલ પકડ. તું આખો ભરા નહીં એટલે તને સામે ટેકો ડેરાવું. તું લાગે છે વીસ કિલો માથે થઈ જશે.
અહીંયાથી આપણે હોડકી એટલી દૂર રહીએ અને ત્યાંથી આપણે ઉપાડીને લઈ જવું પડે ગાડી સુધી. આમાં એક છે એટલે વાંધો નહીં, બે ત્રણ હોય તો હેરાન થાય. હું એક એક કરીને પુગાડવી પડે ઉપર. પટમાં રાખતા નહીં ને, આખી રેતી ચોટી જાય નીચે. તો હવે આપણે કિનારા સુધી આવી ગયા, કાંઠે પૂગીએ એવા. અહીંયાથી હજી થોડુંક હાલશું પછી આપણી ગાડી આવશે. ફાટે હું બોરો. તો હવે આપણી ગાડી આવી ગઈ.
તો અહીંયા આપણે ગાડી રાખવી પડે. અહીંયા ગાડી પડી હોય બધાની. ત્યાંથી હવે આ લોકો જશે દંગે ચોખાવા.
તો ભાઈલોગ આજની ફિશિંગ આપણી પૂરી થઈ. આજનો વીડીયો થયો આપણો પૂરો. વીડીયો મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.
બુડ કેટલા?